હેલો એવરીવન, આજે આપણે ગુજરાતીમાં વિરુદ્ધાર્થી શબ્દો વિશે જાણીશું. વિરુદ્ધાર્થી શબ્દો તો આપણે નાનપણથી જ એમ તો કહી શકીએ કે ભણતા આવ્યા છીએ. મતલબ કે ઊંધો, જેનો મિનિંગ ઊંધો થતો હોય એને વિરુદ્ધાર્થી શબ્દ કહેવાય. સામાન્ય રીતે શબ્દોનો જે અર્થ થતો હોય તેનાથી અવળો કે વિરુદ્ધનો અર્થ સૂચવતો કોઈ બીજો શબ્દ હોય તો તેને વિરુદ્ધાર્થી શબ્દ કહેવાય છે. જો એક્ઝામ્પલ્સ આપેલા છે, જેમ કે ન્યાય તો અન્યાય, ફાયદો તો ગેરફાયદો, આળસુ તો ઉદ્યમી, ખૂબસૂરત તો બદસૂરત, કંજૂસ તો ઉદાર અને ઉપકાર તો અપકાર વગેરે. આપણી માતૃભાષામાં આવા વિરુદ્ધાર્થી શબ્દો હજારોની સંખ્યામાં છે. જ્યારે તમે એક્ઝામ માટે જતા હોય ત્યારે ખાસ કરીને તમારે વિરુદ્ધાર્થી શબ્દો છે ને એક વખત જોઈ જ લેવા જોઈએ. એક બે માર્ક્સ માટેના છે, ગુણ બે જ આવે છે એના, પણ છતાં પણ આપણે જે સ્કોર કરવા હોય માર્ક્સ, એના માટે આ ખૂબ જરૂરી વસ્તુ છે. એટલે તમારે બધા શબ્દો જોવા જ પડે. એક બે વખત કે ત્રણ વખત આપણે સરસ રીતે પાકા ના કરીએ પણ આપણે આમ જોઈ લઈએ ને તો એ આપણા મગજમાં ઘણી વખત બેસી જ જતા હોય છે આ શબ્દો. તો હું તમને એ શબ્દોના ઇમેજ મોકલું છું, તમે જોઈ લો, જેનાથી તમને અને બને ત્યાં સુધી બે ત્રણ વખત, ચાર પાંચ વખત રીડ કરી લ્યો એટલે તમને મગજમાં ઉતરી જ જાય છે. જુઓ, અહીંયા અગત્યના વિરુદ્ધાર્થી શબ્દો છે. આના માટે છે ને આપણે મોબાઈલ તો આજકાલ બધા યુઝ કરે જ છે. ખાસ તમારે બુક કરતાં પણ વધારે જો તમારે વિરુદ્ધાર્થી શબ્દો જોવા હોય તો એપ્લિકેશન પણ આવતી હોય છે વિરુદ્ધાર્થી શબ્દોની. અત્યારે તો બધું મોબાઈલ ઉપર, મોબાઈલ થ્રુ રીડિંગ થઈ ગયું છે, તો મોબાઈલ થ્રુ તમે ઘણી બધી એપ્લિકેશનમાં વિરુદ્ધાર્થી શબ્દો પણ તમને મળી રહે છે. એક્ઝામમાં તમને લોકોને છે ને આવી રીતના પૂછવામાં આવે છે. જો જેમ કે ફર્સ્ટ છે, હું તમને એક્ઝામ્પલ સમજાવું. હું ભણ્યો નથી, સાક્ષર નથી. મતલબ જુઓ, ભણ્યોનું શું કીધું? સાક્ષર, બરાબર, સાક્ષર નથી. હવે એ બંને શબ્દોનું વિરુદ્ધાર્થી તમારે મૂકવાનું હોય છે સેન્ટેન્સમાં. તો હું ભણ્યો નથી મતલબ હું અભણ છું અને સાક્ષર નથી મતલબ નિરક્ષર છું. તો એવી રીતના અહીંયા એના વિરુદ્ધાર્થી મૂકીને સેન્ટેન્સ તમારે ચેન્જ કરવાની હોય છે, બદલાવવાની હોય છે વિરુદ્ધાર્થી શબ્દ મૂકીને. હવે આ જે છે ને એ તમારા પ્રશ્નપત્ર 2017, જૂન 2017માં જ્યારે પાઠ્યપુસ્તકો બદલાણા ને ત્યારથી જે અમલમાં આવેલા છે ને અને પ્રશ્નપત્રમાં મુકાયેલા છે ને એ પ્રશ્નો છે. જુઓ તમે, એ પ્રશ્નો જે જે મુકાણા છે ને એના આધારે અહીંયા તમને એક્ઝામ્પલ્સ આપેલા છે, બરાબર છે?
અહીંયા થોડાક વધારે એક્ઝામ્પલ્સ. આ બધા એક વખત જોઈ જ લેવા જોઈએ, જો જેનાથી છે ને આપણને બીજી વખત જ્યારે એક્ઝામ વખતે એવું થાય છે, એક્ઝામમાં તમે બેઠા હોય ને ત્યારે તમે ઘણી વખત આપણે એવું વિચાર્યું હોય કે મને નહીં આવડતું, નહીં આવડતું, પણ મગજમાં છે ને ત્યાં ક્યાંથી યાદ આવી જાય ને એનું કંઈ નક્કી જ ન હોય. એટલે એક વખત બધું વાંચી લેવાનું. આ બધા જ શબ્દ બધા જ તમે એક વખત જોઈ લેજો, જેનાથી આપણે જ્યારે પરીક્ષા દેવા બેઠા હોય ત્યારે આપણને ક્યાંક ને ક્યાંક મગજની ગ્રંથિમાંથી યાદ આવી જાય. ઓકે, તો આ થઈ આપણા વિરુદ્ધાર્થી. Thank you.